નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છેલ્લા કેટલાય સમયથી વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ગરિમાનું નિર્લજ્જપણે વસ્ત્રાહરણ કરનાર ડુપ્લિકેટ વીસી વિજયકુમાર શ્રીવાસ્તવને આખરે યુનિવર્સિટીનો પચાવી પાડેલો બંગલો ખાલી કરવાની ફરજ પડી હતી.
લાયકાત નહીં હોવા છતાં પણ એમએસ યુનિવર્સિટીની ખુરશી ઉપર ચડી બેસનાર વિજયકુમાર શ્રીવાસ્તવની આગળ અમે વિરોધના ભાગરૂપે પ્રોફેસર, ડોક્ટર અને કર્નલ લખવાનું ટાળી રહ્યા છીએ, કારણ કે જે પોતાના સ્થાપિત હિતો સંતોષવા માટે સરસ્વતીના ધામને પણ ના બક્ષે તો સમાજમાં એની ઇજ્જત બે કોડીની થઈ જતી હોય છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા લપડાક માર્યા બાદ એમએસ યુનિવર્સિટીનો ધન્વંતરી બંગલો પોતાના પિતાશ્રીની જાગીર હોય એમ પચાવી પાડનાર વિજય શ્રીવાસ્તવ સામે વિવિધ વિદ્યાર્થી સંગઠનોએ મોરચો ખોલી કાઢ્યો હતો અને બંગલો ખાલી કરવા માટે એમએસ યુનિવર્સિટીના સત્તાધીશોની ડાઈ ડાઈ વાતોને પણ નહીં ગણકારનાર વિજય શ્રીવાસ્તવની માનસિકતાથી તંગ આવીને વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા મેલ કરીને બંગલો ખાલી કરવા માટેનું અલ્ટિમેટમ પણ પાઠવી દેવામાં આવ્યું હતું. સાંસદના મેલ પછી જે રીતે વિદ્યાર્થી સંગઠનો દ્વારા બંગલો ખાલી કરી દેવા માટેનું દબાણ બનાવાયું એ બાદ વામન કદના વિજયનો પરાજય નક્કી થઈ ગયો હતો. જ્યારે વિજય શ્રીવાસ્તવ પોતાનો સરસામાન લઈને રવાના થયા ત્યારે સફેદ કલરની GJ 06 PH 8762 નંબરની સ્કોડા સ્લેવિયામાં સવાર હતા. દર્શક મિત્રો, આ એ જ ગાડી છે જે ડિસેમ્બર 2023થી વીસીના બંગલો ખાતે જ પડી રહેતી હતી. નેશન પ્લસ ન્યૂઝની ખણખોદમાં ખૂબ ચોંકાવનારી માહિતી બહાર આવી છે, જેમાં મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના કેમ્પસને ભ્રષ્ટાચારનો અડ્ડો બનાવી દેનાર વિજય શ્રીવાસ્તવ પાસે રહેલી ગાડી એમએસ યુનિવર્સિટીના કોન્ટ્રાક્ટર પ્રબીન બારોટની છે અને સત્તાવાર રીતે આ ગાડીની આરસી બુકમાં નોંધાયેલો મોબાઈલ નંબર એ પ્રબીન બારોટની પત્નીનો છે. હવે આપને જાણીને આશ્ચર્ય થશે કે આ જ પ્રવીણ બારોટ અને ગાંધીનગરના પ્રવાસન વિભાગના બહુ બદનામ કોન્ટ્રાક્ટર વરુણ સુતરિયા દ્વારા સંયુક્તપણે G20 કાર્યક્રમ અંતર્ગત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં 24 અને 25 ફેબ્રુઆરી 2023 અને 27 ફેબ્રુઆરી 2023ના રોજ આયોજિત આંતરરાષ્ટ્રીય યુથ સમિટના ડેકોરેશન અને ફરાસખાનાનું કામ જે માત્ર 20 લાખ રૂપિયાનું હતું, જેને વિજય શ્રીવાસ્તવ અને કોન્ટ્રાક્ટરોના મેળાપીપણામાં 50 લાખ રૂપિયાનું કરી દેવાયું.
આ ઇવેન્ટ કેન્દ્ર સરકારના માર્ગદર્શન હેઠળ યોજાનાર હોવાને લીધે પ્રવીણ બારોટ અને વરુણ સુતરિયા સત્તાવાર રીતે એમ્પેનલ્ડ થાય એ પહેલા જ કામ શરૂ કરી દેવાયું. આનો વિરોધ અન્ય કોન્ટ્રાક્ટરો દ્વારા કરાતા ગુજરાત સરકારમાં બેઠેલા એક વરિષ્ઠ નેતાએ તેઓને ચૂપ કરી દીધા હતા અને એને પરિણામે શાતિર દિમાગના વિજય શ્રીવાસ્તવને સ્પષ્ટપણે આભાસ થઈ ગયો હતો કે નિર્ધારિત મર્યાદા કરતા લગભગ 1.5 ગણું મોટું કામના પૈસા સિન્ડિકેટ ક્યારેય મંજૂર નહીં કરે. એટલે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં કોમન એક્ટ અમલી બને એની રાહ જોવામાં આવી અને ત્યાં સુધી વિજય શ્રીવાસ્તવના કયાગરા પ્રવીણ બારોટ અને વરુણ સુતરિયાની ફર્મ દ્વારા ફેબ્રુઆરીથી લઈને ડિસેમ્બર 2023 સુધી બિલ સુદ્ધા મુકાયું નહીં. જે દિવસે કોમન એક્ટ લાગુ થયો એની બોર્ડ ઓફ મેનેજમેન્ટની પહેલી જ મિટિંગમાં 50 લાખ રૂપિયા મંજૂર થઈ ગયા. એ જ બતાવે છે કે વિજય શ્રીવાસ્તવે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીને કોળ ઉંદરની માફક કોતરી કાઢવામાં કશું જ બાકી રાખ્યું નથી. એક આક્ષેપ મુજબ એક ખાનગી યુનિવર્સિટીના માલિકે ખુદ એમની ચેમ્બરમાં વિદેશ પ્રવાસ માટે ડોલર આપ્યા હોવાની પણ ચોંકાવનારી માહિતી પ્રાપ્ત થઈ હતી. ત્યારે વિજય શ્રીવાસ્તવ ખાનગી યુનિવર્સિટીને ફાયદો થાય એવા જ પગલાં ઉઠાવીને એમએસ યુનિવર્સિટીની ઘોર ખોદવા માટે જ આવ્યો હતો એ પણ પુરવાર થયું. આવા તો કેટલાય કોન્ટ્રાક્ટરોને ઘી કેળા કરાવી દેનાર વિજય શ્રીવાસ્તવના ગજવા આ જ લોકોએ ટાઈટ રાખ્યા. આ ઘટનામાં વિજય શ્રીવાસ્તવની સાથે એમએસ યુનિવર્સિટીના તમામ કાર્યક્રમો કરનાર કોન્ટ્રાક્ટર પ્રવીણ બારોટ પણ આકડે મધ જોઈ ગયો હતો, કારણ કે લેતી દેતીમાં માહેર એવો વિજય જ સાથે હોય તો પછી કોઈ એનું કઈ રીતે બગાડી શકે? આધારભૂત માહિતી અનુસાર પ્રવીણ બારોટ ઉપર વડોદરાના જ એક સિનિયર એમએલએના પણ ચાર હાથ હોવાની ચર્ચા છે. ત્યારે આ જ લોકોએ એમએસ યુનિવર્સિટીને ફટકો મારવામાં કશું જ બાકી રાખ્યું નથી. ત્યારે વિજય શ્રીવાસ્તવની સાથે આ લોકો પણ વડોદરા શહેરના એટલા જ ગુનેગાર છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.